દાહોદના ઝાલોદની પ્રિન્સિપાલ સિનિયર સિવિલ કોર્ટ ઝાલોદની મુલાકાતે આવ્યા છે. નામદાર હાઈકોર્ટના ન્યાયમૂર્તિ એસવી પિન્ટો તેઓના ઢોલ તાલ તેમજ પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. તેઓની વિશેષ ઉપસ્થિતિમાં ઝાલોદ ન્યાય મંદિર ખાતે નવનિર્માણ ફેમિલી કોર્ટની મુલાકાતે નામદાર હાઈકોર્ટના ન્યાયમૂર્તિ તેઓની વિશેષ ઉપસ્થિતિમાં કોર્ટને લગતી તમામ વિગતોની સમીક્ષા કરવામાં આવી હતી. નામદાર ગુજરાત હાઈકોર્ટના હોનરેબલ જસ્ટિસ એમ મિસ્ટર એસવી પિન્ટો સરે પ્રિન્સિપાલ સિનિયર સિવિલ કોર્ટ ઝાલોદ અને નવી નિર્માણ પામેલી ફેમિલી કોર્ટ ઝાલોદની મુલાકાત લીધી હતી, જેમાં દાહોદના ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ અને ફેમિલી જજ તથા ઝાલોદના H D Chief Judicial Magistrate, A D Civil જજ તથા બીજા એડી સિવિલ જજ તેમજ ઝાલોદ કોર્ટના સ્ટાફ, બાર એસોસિએશનના વકીલ, ઝાલોદ પ્રાંત અધિકારી તેમજ મામલતદાર, ચીફ ઓફિસર અને ડીવાયએસપી ઝાલોદ, પીએસઆઈ લીમડી અને ચાકલિયા પીએસઆઈ તેમજ તમામ સ્ટાફ હાજર રહ્યા હતા.